ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે, તો મિત્રો વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે, જેની અસરથી મિત્રો ઓગણત્રીસ એમએમ રૂ ગાસડીના ભાવ ખાંડીએ ઘટીને રૂપિયા ત્રેપન હજાર નવસોની સપાટીએ આવી ગયા છે. આપણે મિત્રો જાન્યુઆરીની વાત કરીએ તો જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ દરમિયાન રૂ ગાસડીના ભાવમાં રૂપિયા ચોપન હજાર ત્રણસોની સપાટી જોવા મળી હતી. જોકે મિત્રો આ બાદ એમાં રૂપિયા ચારસોનો ઘટાડો થયો છે અને વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં અડસઠ સેન્ટની પણ નીચેની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. આપણે હાલની સ્થિતિની વાત કરીએ તો હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા પંદરસો પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો મિત્રો આ સિઝન માટે ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ છે. આથી મોટા પ્રમાણમાં જો ખેડૂતો ટેકાના ભાવે કપાસનું વેચાણ કરી રહ્યા છે, તો સમગ્ર દેશની વાત કરવામાં આવે તો અત્યાર સુધી મિત્રો કપાસની જે પણ કુલ આવક થઈ છે તેમાં લગભગ પિસ્તાલીસ ટકા જેટલી આસપાસ જથ્થાની ખરીદી ટેકાના ભાવે થઈ છે અને જીનર્સની ખરીદી આ સિઝનમાં ખૂબ જ ઓછી રહી છે.